મરે હમ જાઉં. માની જા દરજી. દરજી, માની જો.
હા, માની જાડો ને એક બાજુ ઘોડીલો બને અને એક બાજુ કબજો પડે. માની ગયો, માની કતરાશો નહીં. અને હા, કઈ કહેવાનું હવે?
માની જવા તો પછી બરાબર ને કે તેડાવાના હતો.
કને?
બાબલાને.
આ તો બોલાવો બાબલા ને તાર.
એ બજારમાં આવે હેટોડા વીચતો આવે, બજારમાં આવે હેટોડા વીચતો આવે, તો યારું ના માને એ નકી મારો બાબલો આવે. હા બાબલા, હા. આયો આપણો બાબલો.
કેટલા વાગે? હે મમ્મી?
અરે બાબલા, આ શું બધા વી માડા તે?
હા, આવે. શું હે?
રાત છે.
રાતે
તો શું દિવસ લાગે?
દાડો, મને દાડો લાગે રો.
અરે બાબલા, આમ જો, તારા દેખાય આવે તો
હા હા, હવે એક દેખાણો તારો, એક દેખાણો હોય.
દેખાડો ને. અને હે બાબલા,
હા
આ શું ઝાડુ પોતું ને ડોલ ને આના ચીસ સાઈડ ના વાળ હે?
હા, આને કહેવાય બકરા સાહેબ.
બકરા સાઈડ એમ?
કાલ જ કપાઈને ડાય હાય કરીને આવ્યો.
તે પણ આવા શું કપાવાના હતા? આ ચેવા પણ બાલ્યા તો
મને સાહેબે કીધું કે નહેરમાં આવા આવા કપાઈને આવજે.
આભરો છો?
હે, ડાબડો લાંબો હે?
અઘરો.
આ તાર પાપો હે.
હે, મારા પપ્પો હે?
હોવે.
હે પપ્પા, આ કોણ હે?
ચમ તું નહીં ઓળખતો?
મન નવી લાગે, બદલાઈ લાગે સાની સાની. હે, બદલાઈ ને?
એટલે બદલાઈ નહીં, હરખું જો, હજુ તારી આંસુ ખુલી લાગતી નહીં.
ઓલી મમ્મી હતી એનો તો ચશ્મા નતા, આ ચશ્મા વાળી.
હરખું જો અને ભણવા નહીં જવાનું?
હે, મરવા મરવા તો સમય આવે તેથી મરવાનું જ છે.
ભણવા. હું ભણવાનું કહું, ભણવાનું.
હે, ભણવાનું?
હા, તો પછી ચારે
હા, જવાનું હે ને 10 વાગે તારે.
દા તો વાગવાની
તા હજી તો રાતે આજ તો મારી મમ્મી કે રાતે
રાત એમ ને. અને દાંતણ બાતણ કરી કે નહીં?
દાંતન બાતન અમે નહીં કરતા, ડાયરેક્ટ સાપીને હેડતા.
હા, તો થતા હેડતા આવે.
આ રિવાજ છે આપડા.
ના ના, બરાબર હે. અને ધંધા શું માંડ્યા આવા?
અને આ થેલો તો ચેડે ટેકરવાનો, આગળ ચમ ટેકરવાનો?
એવું હોય?
હા,
ચેડે હોય,
તો ચા હોય
મોલ ના હોય,
મોરે હોતો બસ.
ચેડે હોય ને, ચેડે જ હોય. વાર્તાની દુકાનમાં હારું યાદી વાર નાખો એટલે ભરી નાખ્યા. જો શું હે
વારું નહીં તો તાર મમ્મી વારી નાખશે ને, તું ભણવા જા.
ચારે વારસો વારસો શું આમાં વાત છે?
હારું હારું, ભણવા જા તું હવે.
અને બાબલા,
હા, ડાબડા તમે ડાબડા પહેરીને આયા મમ્મી, એટલે મને ડાબડે યાદ આયા.
અને તું નિહારે ગયો તો પેલો નંબર આવ્યો પછી?
હા, નંબર એ સમા
હા, ભણવામાં નહીં રખડવામાં કઈ.
આપણો નંબર આવ્યો ઠીક છેલ્લી બેન્ચી છે.
તો તને ભણવા જ ના મેલે. નાના દુકાને આખો દાડો કામ કરાવો.
ના રે ના, હું શું લેવા કરું? તમે શું લેવા છે? પગાર આમ થારું મહિને
હારું ને તું ભણે છે પાછો એક નંબર.
એક નંબર. હા.
તો.